જાની, બે હજાર ચોવીસ પણ બેસી ગયું છે, તો આપણા પ્રેમ પણ આજે પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે.
હા
તો મેં તો એવું વિચારું છું કે આપણે સાથે જીવીએ, સાથે મરીએ ને સાથે રહીએ.
હા, મેં એવી મેં બી એવું વિચારું છું કે સાથે જીવીએ, સાથે મરીએ. પણ મારા ભાઈ છે ને બહુ જ ગરીબ છે, એટલે મારે મારા ભાઈની હર કોઈ વાત માનવી પડે છે.
તો જાની, આપણા પ્રેમ વિશે તારા ભાઈને વાત કરી છે કે નહીં?
હમ. એવી વાત નથી મેં કરી હો.
હા,
કેટલો ટાઈમ થયો છે?
ટાઈમ તો સાડા નવ થયા છે.
મારે કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો છે.
તો જાની, તારી બેગ કઈ છે?
હમ. એ મારી ફ્રેન્ડ જોડે છે, કોલેજ લઈને નીકળી ગઈ છે.
હા હા, તો ચાલ કાલે પાછા આપણે મળીએ વાડીએ.
સારું, મેં કાલે મળી.
હા હા હા.
હા, સારું.
જાની કહે છે કે મારો ભાઈ બહુ ગરીબ છે, પણ એ તો ખબર પડી જશે ત્યારે. હવે કાલે મળું જાનીને પાછો. હજુ સુધી જાની આવી નહીં વાડીએ, શું કરતી છે? ટાઈમ તો સાડા બાર થઈ આવ્યા. ક્યાં હશે ને શું કરતી છે? રોજ આટલું બધું વાર નથી કરતી.
જાનુ.
અરે જાની, તું આવી ગઈ છે?
હા.
હારું ચાલ ખાટલે બે. તો જાની, આજે આવવામાં કેમ વાર લાગી?
હમ. આજે મેં કોલેજ ગયેલી એટલે મારે મોડું થયું.
તો તમે પછી તારા ભાઈને વાત કરી કે નહીં આપણા પ્રેમ વિશે?
વાત કરી લી, પણ મારા ભાઈ ના પાડે છે.
ના પાડે છે.
હમ.
તો શું કહે છે?
એ હું તમને નહીં કહી શકું.
કહી દે ને તમને જાની, મારા સમ છે.
નહીં કહી શકું.
જાની, તને મારા સમ છે, તું કહી દે.
પણ તમને કંઈ થાય નહીં, હું કહી દઉં પણ તો મને કાલ છોકરો જોવા આવે છે.
કઈ ના થાય. શું પાછી બોલજે?
તો મને કાલ છોકરો જોવા આવે છે.
છોકરો જોવા આવે છે.
હા.
તો તું એ તારા ભાઈની વાત માન લીધી એમ ને?
તો મેં તમને કીધેલું ને, મારા ભાઈની વાત હું બધી માનીશ.
તો જાની, આપણો બાળપણનો પ્રેમ, આપણો નાનપણનો પ્રેમ તો બધું ભૂલી જવાની છે.
હમ. નહીં ભૂલું યાર, મળવા હું આવીશ તમને.
હવે મળવા જેવું તો કંઈ છે નહીં જાની.
અરે આવીશ, ચોક્કસ મેં આવીશ. વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો મારી પર તમે.
હા જાની, પણ છોકરો હજુ જોવા નથી આવ્યો ને?
હજુ નથી આવ્યો, કાલે જ આવવાનો છે.
કાલે આવવાનો છે. તો તું એ વાત નથી કરી એમ ને તારા ભાઈને આપણા પ્રેમ વિશે?
હમ, વાત કરી લી પણ ના પાડે છે મારા ભાઈ.
એવું થયું.
હમ.
સારું સારું જાનુ, હવે પાછા ક્યારે મળશું?
હું આવીશ, કાલે જ જોવા આવીશ.
કાલે પાછી મળવા આવીશ એમ ને?
હમ હમ.
હા
ચાલ, તમે મારે મોડું થાય છે, હું જાઉં હું ઘરે.
હા હા, પાછી કાલે મળવા જઈએ જાની.
સારું હો. સારું, હું આવીશ, મેં ફોન કરીશ.
હા હા.
સારું.
તો હવે શું કરવાનું? જાની કહે છે કે મને મારો ભાઈ પરણાઈ દેવા કરે, પણ મને મારા બાળ પ્રેમનો પ્રેમ નહીં ભૂલાય. પણ કંઈ વાંધો નહીં, કાલે પાછી મળવા આવવાની છે તો એને પૂરી વાત કરી દઈશ. હવે મને જવા દે ઘેર.
જાની, હો જાની, બહાર આવજે ને.
કઈ કોલેજ જવા તૈયાર?
હા.
તો મેં શું કહું છું
હમ
કે કાલે મારા ભાઈબંધનો છોકરો તને જોવા આવવાનો છે, તો કાલે તારે કોલેજ નથી જવાનું.
હો સારું.
અને આજે આજે કોલેજ જાય છે ને, તો સાંજે થોડા વહેલા આવજો, બરાબર?
આજે કોલેજ જાઉં. હો
અને હું જાઉં છું ખેતરે, ત્યાં આપણે પાણી બી વાળવાનું છે, બરાબર?
હો હો સારું.
તો સાંજે વહેલા આવજે, બરાબર? અને કાલે સાત આઠ વાગ્યાની લગભગ મેક્સિમમ એટલા ટાઈમે આવી જશે. શું કીધું? બરાબર?
હમ બરાબર.
હું જાઉં છું ખેતરે, હો ને?
હો સારું.
હા.
જાનુ, હવે આપણે નહીં મળી શકીએ.
બોલ જાની. કેમ જાની?
હવે મારા લગ્ન થઈ જવાના છે.
પણ એવું નથી જાની, તારે મારી જોડે લગ્ન કરવું પડશે.
હમ નહીં કરી શકાય યાર, મારા લગ્ન હવે ફાઇનલ થઈ જવાના છે.
તારો ભાઈ નહીં મોને તે આપણે ભાગી જશું, પણ તારે લગ્ન કરવું પડશે મારી જોડે.
પણ નહીં યાર, ભાગી શકાય યાર, મને હવે ઘરેથી જ બી નીકળવા નહીં દેતા ઘરના.
એ બધી મારી દ્વારા જાનું, પણ તારે લગ્ન કરવું પડશે મારી જોડે.
તું કેવી રીતે મારે ઘરે લેવા આવી જઈશ મને?
પણ મને આપણા બાળપણનો પ્રેમ, પાંચ વર્ષનો પ્રેમ નહીં ભૂલાય જાની, નહીં ભૂલાય
ના યાર, મારે શાદી થઈ જવાની, હવે નહીં કામ લાગે યાર.
જાની. પણ તને પણ મારી કઈ પલે નથી એટલે તને આવું બોલે છે તું.
જાની અહીં? હા, કોણ છે છોકરો? અરે કાલે તો એને છોકરો જોવા આવેલો તો આજે અહીં બેઠી છે. અરે જાની જાની, મને આવા તારા ધંધા નથી ખબર. ચાલ ઘર આવ, તને જોઈ લઉં.
હવે મારા ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, હવે હું નીકળું.
કેમ જાનુ, આટલા દાડાનું તું નથી કહેતી કે મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, હવે તું પેણી જવાની છે એટલે તે આવી વાત કરે છે. પણ જાની, મને આપણો પ્રેમ ના ભૂલાય જાની.
હવે નહીં કામ લાગે. હવે ચાલો, મેં મેં આવીશ પાછી, મારે નીકળવા.
જાને અહીં બહાર નીકળ.
ઓય. હમ
કઈ કોલેજ કાલે ગઈ હતી?
હા,
કાલે રિયલ કોલેજ ગઈ હતી તું?
કોલેજ ગયેલી.
ત્યાં પેલા ચેકડેમ પર શું કરતી હતી?
કઈ નહીં.
ચેકડેમ પર મેં જોઈ હતી તો શું કરતી હતી? આ બધા તારા નાટક ધંધા બંધ કરી દીધા, બરાબર? કાલથી કોલેજ જવાનું બંધ, બરાબર? ઊંચું જો, કાલથી કોલેજ જવાનું બંધ.
હો
અને પેલો જે છોકરો જોવા આવ્યો હતો ને તે આપણું લગ્ન તૈયાર છે, બરાબર? હને જા ઘરે જા.
હો.
જાની, તું મને છોડી દીધો એનો મને કંઈ જ વાંધો નથી, પણ આપણા પાંચ વર્ષનો પ્રેમનું તો શું? જાની, તું એ બહુ મારી જોડે ગદ્દારી કરી છે, તું એ મારી જોડે બહુ બેવફાઈ કરી છે જાની. મને આપણો પ્રેમ નહીં ભૂલાય, નહીં ભૂલાય જાની, નહીં ભૂલાય.
ઓય, હું
અરે ભાઈ,
હા,
તું વાત રહેવા દે.
હું થયો બોલ.
મારે પીરની જાની છે ને, એ મારી જોડે આજે ગદ્દારી કરી છે.
હા,
એના ભાઈ જબરજસ્તી બીજે લગ્ન કરાવે છે.
એવું બીજા લગ્ન કરતા?
હા, તું ખાલી સાંભળ, એને કઈ કઈ મેં રાખેલ, તું ખાલી સાંભળ.
હા. અરે ભાઈ, આટલું બધું?
હા ભાઈ, તો શું કરવાનું?
અરે યાર, ચાલ તું ઘરે ચાલ, તું ઘરે ચાલ.
મને તો મારો પ્રેમ નથી ભૂલાતો ભાઈ, નથી ભૂલાતો.
અરે તું ઘરે ચાલ, ચાલ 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 ચાલ, ઘરે ચાલ.